હેલો મિત્રો, વિડીયોમાં ફરીવાર તમારું સ્વાગત છે. તો વિડીયોનો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને થંબનેલ જોઈ અને ખબર તો પડી જ ગઈ હશે કે આ શેનો વિડીયો છે. તો વિડીયોમાં મજા જ આવવાની છે. વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, આ મેળો એ કાર્તિક પૂર્ણિમાના દિવસે Gir somnath જિલ્લાના સોમનાથ મંદિર પાસે થાય છે અને આ મેળો Gir somnath જિલ્લાનો મોટો મેળો પણ ગણવામાં આવે છે. અને મિત્રો, આ મેળામાં અનેક લોકો મોજ માણવા આવે છે. અને મિત્રો, અમે મેળામાં એન્ટર થયા હતા તો આ કંઈક નવું જ જોવા મળ્યું. પણ મિત્રો, ખરેખર કહેવું પડે કે એક નંબર લાઇટ ફિટિંગ કરી છે. પણ મિત્રો, ઐતિહાસિક ઘણી ફોટાઓ તમને પણ અહીં જોવા મળે છે. અને મિત્રો, આ લાઇટ ખાઈ ખાઈને આપણી આંખોમાંથી પાણી તો નીકળી જ ગયા છે. હવે આપણે બારે બાર નીકળી ગયા છે અને આપણા ફ્રેન્ડ છે ને એ આપણે અહીંયા હસતા જોઈ છે, ઇતિહાસ વાંચે છે ને આપણે અહીં કાનુડાની ઓટલી આવ્યા છે. તો વિડીયોનો અંત સુધી જોવાનું ભૂલતા નહીં ને લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, ખરેખર આ વિડીયો જોશો તો તમે પણ ચોંકી ઉઠવાના છો, કેમ કે મિત્રો, આ ઝૂંપડીમાં કાનુડાની પ્રિય પ્રાણી વસ્તુ અને કેવી કેવી પ્રિય વસ્તુ દેખાડવામાં આવે છે એ જોઈ અને તમે ચોંકી ઉઠવાના છો. તો વિડીયોના અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને આ માણસોની ગળદી પણ એટલી જ છે મિત્રો, એટલે વિડીયો ઉતારવામાં ખૂબ જ તકલીફ પડી છે. આ ઉંદર, સરણિયા જેવા અનેક કાનુડાની પ્રિય વસ્તુ જોવા મળે છે. તેમ પણ આ ગાડું પણ જોવા મળે છે, ભરત ગાડું, અને તમે સરણિયાને જોઈ શકો છો. અને મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે પહેલાંના સમયમાં બળદગાડાથી જ જતા અને આવતા, અત્યારે સાધનો થઈ ગયા છે, નહીં કે પહેલાં તો હાલીને અને બળદગાડામાં જ જતા. હવે મિત્રો, કાનુડાની પ્રિય વસ્તુ પણ જોવા મળે છે, ગાય. ગાય કાનુડાની પ્રિય વસ્તુ પણ કહેવામાં આવે છે. તે આપણે ગાય માતા પર તરીકે પણ કહેવાય. મિત્રો, ગાય માતાના દર્શન કરી અને આપણે બારે બાર નીકળી અને પ્રોગ્રામ ચાલુ છે એટલે પ્રોગ્રામ પર જોવા. અને મિત્રો, આ kartik punimano medo 5 દીનો હોય છે. તે 5 દી સુધી લગાતાર ચાલુ રહે છે આ મેળો. અને આ મેળામાં મિત્રો અલગ અલગ કલાકારો પણ આવે છે. જો તમે પણ ગીર સોમનાથના હોય તો કોમેન્ટ તો જરૂર કરજો અને લાઇક, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. પણ મિત્રો, ખરેખર કહેવું પડે પણ રાતનો જ મેળો સારો લાગે છે, કેમ કે દિવસના મેળામાં કંઈ હોય નહીં અને ખોટું ટાઈમપાસ કરવા જવું. અને મિત્રો, રાત્રિના મેળામાં પબ્લિક પણ ખૂબ જ જોવા મળે છે. તમે જોઈ શકો છો આ પબ્લિક આ અને આ પ્રોગ્રામમાં ઘણા બધા લોકો પણ સામેલ થાય છે અને ઘણા બધા સેટેથી પણ જોવા આવે છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ઝાઝા જણાને શેર કરજો અને લાઇક, શેર, કોમેન્ટ તો જરૂર કરજો. અને મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ તો જરૂરમાં જરૂર લખજો. અને મિત્રો, જે માણસે આ જગ્યા જોઈ હોય એ પણ મને કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, ફરીવાર હવે એક નવા વિડીયોમાં મળશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂર કરીને જજો અને અમને સપોર્ટ કરજો, તો અમારો ચેનલ પણ સારી રીતે રન થાય. તો મિત્રો, આ વિડીયોમાંથી બસ એટલું જ. તો હર હર મહાદેવ.